નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આજે ત્રીસ તારીખ છે, સવાર સવારનો સમય છે અને વાત કરવી છે આજના દિવસમાં ક્યાં વરસાદ છે રહેવાનો છે, બરોબર? આજે ડીપ ડિપ્રેશન બન્યું છે જે અત્યારે આગળ વધી રહ્યું છે અને અરબ સાગરમાં પહોંચી પણ ગયું હશે અત્યાર સુધીની જો વાત કરીએ તો. એના કારણે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે, એની શક્યતાઓ શું છે, એના વિશે જ અત્યારે વાતચીત કરવી છે. તો આપણે જોઈ લઈએ આ જે રીતના આગાહી આપવામાં આવી છે, આ કોણે આગાહી કરી છે અહીંયા જોઈ શકાય છે. મોસમ મોસમ વિજ્ઞાન વિભાગ એટલે કે હવામાન વિભાગ, હવામાન વિભાગે આગાહી આપી છે. એ મુજબ આપણે જોઈ લઈએ. એક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, બરોબર? એક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એના સિવાય યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બે એલર્ટ છે આપવામાં આવ્યા છે, બરોબર? આ બંને એલર્ટની જો આપણે વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં આ એલર્ટ છે એ આપવામાં આવ્યા છે, બરોબર? એક ઓરેન્જ છે, બરોબર, ને એક યલો એલર્ટ છે. યલો એલર્ટ ક્યારે આપવામાં આવે છે કે જ્યારે ભારે વરસાદ ભારે વરસાદ ગુજરાતમાં થાય ત્યારે એલર્ટ આપવામાં આવે છે. ભારે વરસાદ એટલે બે કે અઢી ઇંચ જેટલો વરસાદ છે એ વરસી શકે છે કોઈ પણ વિસ્તારમાં, તો ત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવે છે. એટલે રાજકોટ, જુનાગઢ, પોરબંદર આ ત્રણેય જિલ્લામાં આજના દિવસમાં ક્યાંક બે કે અઢી ઇંચ વરસાદ છે થઈ શકે છે એવી રીતના શક્યતાઓ છે, બરાબર? એના સિવાય ઓરેન્જ એલર્ટ આપવામાં આવે છે. ઓરેન્જ એલર્ટ એટલે કચ્છમાં, મોરબીમાં, જામનગરમાં અને દ્વારકામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવે છે. એટલે ક્યાંક ક્યાંક ચાર ઇંચથી લઈ અને આઠ ઇંચ સુધીનો જો વરસાદ થાય ત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવતી હોય છે, બરાબર? એટલે આજના દિવસમાં આ બધા જ વિસ્તારમાં છે એ ચક્રવાતના કારણે અથવા તો ડીપ ડિપ્રેશનના કારણે વરસાદ રહેવાનો છે, બરાબર? આ બાકીના બધા જે જિલ્લા છે ગુજરાતના, બરાબર, એ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, આ બધા જ જિલ્લામાં આજના દિવસમાં કોઈ પણ આગાહી નથી કરવામાં આવી. એટલે વરસાદ છે એ નહિવત પડવાનો છે. જો પડે તો પણ છાંટા જેવો વરસાદ આજના દિવસમાં ત્રીસ તારીખે આ જિલ્લાઓમાં પડી શકે છે. એટલે ચક્રવાતના કારણે આખે આખું સૌરાષ્ટ્ર છે, અડધું સૌરાષ્ટ્ર અને કચ્છ, એમાં વરસાદની આગાહી આજના દિવસમાં આપવામાં આવી છે. બાકી કોઈ પણ જિલ્લામાં આજના દિવસમાં આગાહી નથી આપવામાં આવી. તો આ હતી આજની અપડેટ. દિવસ તમારો શુભ રહે. જોડાયેલા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. ધન્યવાદ.